તો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ડોક્ટર પ્રશાંત વજીરાણીને મેડિકલ ટેસ્ટ માટે લઈ જવાયો છે. ડોક્ટર ને ટેસ્ટ માટે લઈ જવામાં આવ્યો. પોલીસે ડોક્ટર પ્રશાંતની ધરપકડ કરી છે. પૈસા માટે 2 લોકોના જીવ સાથે રમત રમનારા ડોક્ટરની ધરપકડ કરાઈ છે. આ એ જ ડોક્ટર છે જેણે સ્ટેન્ડ નાખી 2 લોકોને મારી નાખ્યા છે. સોલા સિવિલના ઇન્ચાર્જ સીડીએમઓ ડોક્ટર પ્રકાશ મહેતાએ આ મામલે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આરોપીઓએ ખોટી રીતે સરકારી યોજનાનો લાભ લેવા ષડયંત્ર રચ્યું હોવાનો પણ આરોપ છે. જ્યારે આરોપ સાથે ખ્યાતિ હોસ્પિટલના ટ્રસ્ટી, સંચાલક અને ડોક્ટર સહિત 5 લોકો સામે નામજોગ ફરિયાદ કરાઈ છે. જેમાં ખ્યાતિ હોસ્પિટલના chairman Kartik Patel, surgeon doctor Sanjay Patoliya, director Chirag Rajput, cardiologist doctor Prashant Vajirani સહિત રાજશ્રી પ્રદીપ કોઠારી સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સોલા સિવિલના ઇન્ચાર્જ સીડીએમઓ ડોક્ટર પ્રકાશ મહેતાએ આ મામલે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આરોપીઓએ ખોટી રીતે સરકારી યોજનાનો લાભ લેવા ષડયંત્ર રચ્યું હોવાનો આરોપ સાથે ફરિયાદ નોંધાઈ છે. મારી સાથે સંવાદદાતા ઉદય રંજન જોડાઈ ચુક્યા છે. ઉદય, આ એ જ ડોક્ટર છે જેણે 2 લોકોનો જીવ લીધો છે. આગળ કેવી કાર્યવાહી આ ડોક્ટર સામે કરવામાં આવશે? હજી સુધી કેવા ખુલાસા થયા છે?
મિત્તલ, જો વાત કરવામાં આવે તો આખા બનાવની અંદર જે પ્રમાણે હોસ્પિટલના સંચાલક, ખ્યાતિ હોસ્પિટલના ડોક્ટરો અને ટ્રસ્ટીઓ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. અત્યાર સુધી કુલ 5 આરોપીઓ જે છે નામજોગ નોંધવામાં આવેલા છે. આ સિવાય તપાસની અંદર જેટલે વધુ આરોપીઓ પણ નીકળી શકે છે, કારણ કે આખું જે ષડયંત્ર, આખું જે કૌભાંડ ચાલતું હતું તેની અંદર માત્ર ડોક્ટરો કે ટ્રસ્ટીઓ કે માલિકો જ ન હતા, પરંતુ એક નીચેનો સ્ટાફ જે એક ટાર્ગેટ આપવામાં આવતા હતા આવા પ્રકારના પેશન્ટોને લાવી અને તેના હૃદયની સારવાર કરવા માટેની. તો હવે જે આગળની તપાસ જે છે, ખાસ કરીને તો ફરિયાદની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવેલો છે કે અમુક જે દર્દીઓ હતા તેના 30% જેટલા બ્લોકેજ હતા છતાં પણ તેની સારવાર કરી નાખી હતી હૃદયની, જેમને જરૂર ન હતી. અમુક દર્દીઓ એવા પણ હતા કે જેમનું એપ્રુવલ ન મળ્યું હતું આયુષ્યમાન કાર્ડની અંદર, તેવા દર્દીની સારવાર ન કરવામાં આવી હતી. તો હવે તપાસ જે થઈ રહી છે અત્યારે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન તરફથી, વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની અંદર અલગ અલગ 3 ફરિયાદો નોંધવામાં આવેલી છે. પહેલી ફરિયાદ જે છે ડોક્ટરોની સરકાર તરફથી બનાવેલી જે કમિટી છે એણે જે ફરિયાદ નોંધાવેલી છે. બીજી 2 ફરિયાદોની જો વાત કરવામાં આવે તો 2 દર્દીઓ જે મૃત્યુ પામ્યા તેના સગા સંબંધીઓ તરફથી કડીમાં ફરિયાદ નોંધાવી. કડી પોલીસ સ્ટેશનથી જે છે 0 નંબરથી ટ્રાન્સફર થઈને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન ખાતે આપવામાં આવી છે. તો આ ત્રણે ત્રણ ફરિયાદો જે છે એક જ સ્થળ ઉપર હોવાના કારણે હવે તપાસ જે છે અલગ અલગ ચાલી રહી છે, જેની અંદર કોનો રોલ કેવા પ્રકારનો હતો, કઈ રીતે માર્કેટિંગ વિભાગ જે છે એ આવા કેમ્પ ગોઠવતું હતું, ગોઠવી અને તેમાંથી દર્દીઓને અહીંયા સુધી લાવવામાં આવતા હતા અને એમની તાત્કાલિક સારવાર જે છે કરી નાખવામાં આવતી હતી. અને આમાં કોણ કોણ જોડાયેલું છે, કારણ કે જે કાર્ડની જે સરકારની યોજના છે તેની અંદર એપ્રુવલ જે છે તાત્કાલિક આવી જતું હતું એક જ દિવસની અંદર, તો એ કઈ રીતે મળતું હતું, એમાં કેટલા પ્રકારનું, કેવા કેવા પ્રકારનું, કેટલા ટકા સુધીનું કમિશન આપવાનું નક્કી થયું હતું, આ તમામ મુદ્દાઓ પર જે છે તપાસ કરવામાં આવશે. 5 પૈકી અત્યારે એક આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે ડોક્ટર પ્રશાંતની. આ સિવાયના બાકીના 4 જે છે તેની શોધખોળ વસ્ત્રાપુર પોલીસે શરૂ કરી દીધી છે. જે પૈકી કાર્તિક પટેલ કરીને જે છે ડોક્ટર એ હાલ વિદેશમાં હોવાનું પોલીસને પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે અને બાકીના જે 3 આરોપીઓ અત્યારે અહીંયા હોઈ શકે છે, જે ફરાર થઈ ચૂક્યા છે, એના મોબાઈલ પણ બંધ આવી રહ્યા છે, તેને ઝડપવા માટે અલગ અલગ ટીમો જે છે બનાવવામાં આવેલી છે. પોલીસનો દાવો છે કે નજીકના સમયની અંદર આ આરોપીઓ પણ પકડાઈ જશે. મિતલ.
બિલકુલ ઉદય, આભાર માહિતી બદલ. ત્યારે પોલીસનો દાવો છે કે આરોપીઓ પણ ઝડપાઈ જશે, પરંતુ અન્ય ફરાર આરોપીઓને શોધવા માટે ચક્રો ગતિમાન પોલીસે કર્યા છે. 2 લોકોનો આ જીવ લેનાર તબીબની હાલ તો પોલીસે ધરપકડ કરી લીધી છે.